તમે આખી જિંદગી લોકો માટે ગમે એટલા સારા કામ કેમ ના કર્યા હોય, પણ જો ભૂલથી તમારાથી કોઈ કામ ખોટું થઈ ગયું ને, તો એ જ લોકો તમને એ કામ માટે મેણા મારીને જતા રહેશે. હા, કારણ કે દુનિયા છે જ એવી. તમે ગમે એટલું સારું કેમ ના કર્યું હોય તો એમના નજરમાં નહીં આવે, પણ જો કોઈ કામ ખોટું થઈ ગયું છે ને, તો તરત એમની નજરમાં આવશે. અને બીજી વસ્તુ કે આ તમે જે દુનિયાની પરવા કરો છો ને, કે લોકોની પરવા કરો છો કે લોકો અમારા વિશે શું વિચારશે, એ તમે વિચારવાનું બંધ કરી દો. હા, કારણ કે તમારા ઉપર કોઈ દિવસ ખરાબ સમય આવ્યો ને, તો એ જ લોકો તમને કોઈ દિવસ તમારા ઘરે રોટલોય દેવા નહીં આવે. હા, અને નહીં તમને પૈસે ટકે કોઈ મદદ કરે. એ ટાઈમે મદદ ખાલી એક જ વસ્તુ તમને કરશે, એ તમારા અકાઉન્ટમાં પડેલા રૂપિયા. હા, એટલે જ કહું છું કે મહેનત કરો અને પૈસા કમાઓ અને બચત પણ જરૂરથી કરજો, કારણ કે તમારા ખરાબ સમયમાં એ તમારા પૈસા જ તમને કામ લાગશે. બાકી આ દુનિયા દુનિયા તમારી પાછળ જોવા પણ નહીં ઊભી રહે.